મિત્રો, આપણે આજે દોતીવાડાનો ડેમ જોવા જઈએ અને ત્યાં આગળ તમને હું બતાવું કે ત્યાંનો નજારો કેવો છે, ત્યાં સુવિધા કેવી છે એ હું તમને બતાવું. જો દેખો, આજે સામે પાણી પીવાનું પરબ છે, એની પાછળ એક મંદિર આવેલું છે. પછી આજુબાજુનો વિસ્તાર પણ દેખો તમે, સારો છે. અને ગાડીઓનું પાર્કિંગ કરવું હોય તો બારે પણ મૂકી શકાય છે. ત્યાંથી આ ગેટ છે અને ગેટની અંદર પ્રવેશ થવાનું પણ છે ને, ત્યાં આગળ ગેટની અંદર તમે દાખલ થો ત્યારે તમારે આધાર કાર્ડ ફરજિયાત જોવશે, કેમ કે આધાર કાર્ડ તમારું હશે તો તમને અંદર જવા દેશે, ત્યારે પરમિશન તમને મળશે. બાકી આ જે રસ્તો રહ્યો એ ઠેઠ ડાયરેક્ટ ડેમની અંદર આ રસ્તો પાકો બનાવેલો છે. અને ત્યાં આગળ તમે દેખજો, આજુબાજુનો વિસ્તાર એવો છે, પહાડી વિસ્તાર છે. પહાડી એટલે ઝાડી વિસ્તાર બહુ છે. અને તમને જે હું બતાવું હાલની તારીખમાં એ બધું સાચામાં સાચું જ છે. હવે દેખો, તમને સામે આ બોર્ડ આવ્યું, ત્યાં એમને ચોખ્ખા શબ્દોમાં લખેલું છે કે મગરથી સાવધાન રહેવું. ત્યાં આગળ મગર છે એટલે મગરથી બહુ તમારે સાવધાન રહેવું, જે આ બોર્ડ મારેલું છે એટલે. અને લોકો અત્યારે પણ દેખવા માટે બહુ આવે છે. અને સવારમાં ઓછો હોય પણ સાંજે છે ને કેટલા 3 વાગ્યાથી પબ્લિક વધારે જ હોય છે. અને તમે દેખો, હવે જે આ ડેમ આવ્યો છે એ તમે ડેમને જુઓ, ડેમની અંદર પાણી કેટલું છે એ તમે દેખી લો. આ બે ડેમની પાળી છે, તમે હજી દેખજો, બરાબર અંદરેને દેખી લેજો કે દેખો સામે પાણી દેખાય છે તમને. અને અંદર લીલસા એવી છે બગીચા જેવી. અને જે પાણી છે ને તમને સામેના ભાગમાં પાણી દેખાય છે ને એ બધુંય પાણી છે. એટલે લગભગ છે ને 500 ફૂટ જેવું પાણી અંદર આવી ગયેલું છે. અને મિત્રો છે ને હજી ડેમ બાકી છે, હજી લગભગ છે ને 50-60 ફૂટ જેટલો ભરાશે ને ત્યારે ડેમ. અને મિત્રો, તમે ન ગયા હોય તો જરૂર દેખવા જજો. અને આ ફેર રસ્તો છે ને જવા માટેનો રસ્તો છે, એમાં ઝાડી તમે સામે દેખો, ઝાડી કેટલી સુંદર લાગે છે. ને કોઈને શૂટિંગ લેવું હોય, વિડીયા બનાવવા તો લોકેશન સારું ત્યાં આગળ છે. તમારે જવું હોય તો તમે જરૂર જજો. અને હાલની તારીખમાં દેખી લો તમે કેવું કેવો નજારા દેખો છે તમને, મોટી મોટી બિલ્ડિંગો છે ત્યાં આગળ અને મજા આવે. આજુબાજુનો વિસ્તાર પણ એટલો લોકેશનવાળો છે ને, તમે બે ઘડી વિચાર કરશો.
અને હા, ફેમિલી સાથે ફરવા જાઓ ને તોય મજા આવી જશે. દેખો, હવે તમને છે ને જે ડેમનું પાણી તમને દેખાય છે ને, પૂરેપૂરું દેખી લો. આ ડેમનું પાણી તમને સામે દેખાઈ રહ્યું છે કે આપણી નજર નાખે ને તો નજર પોકે નહીં એટલું પાણી છે. અને આ જે અંદરના ભાગમાં છે ને ભેંસોને એ ચરે છે, કેમ કે ભેંસો બધાય આજુબાજુના ગામડાની ભેંસો ત્યાં આગળ ચરવા આવે છે. દેખી લો, સામે દેખાય ને તમને, બરાબર દેખજો. અને સામેના ભાગમાં જે પાણીના ગેટ છે ને એ આગળના ભાગમાં મૂકેલા છે, કેમ કે હું ત્યાં આગળ નહોતો ગયો એટલે મેં ગેટનો સીન લીધો નથી, જરાક હું દૂર હતો. કેમ.